નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાઓ પૈકી તાપી જિલ્લા વિશે આજે આપણે જોઈશું. આગળ બીજા જિલ્લાઓ વિશે જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની પણ લિંક મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહી આપણી તાપી જિલ્લા વિશેની માહિતી. તો તાપી જિલ્લાનું મુખ્ય મથક છે વ્યારા. યાદ રાખજો મિત્રો, તાપી જિલ્લાનું મુખ્ય મથક છે વ્યારા. રચના થઈ 2 ઓક્ટોબર 2007ના રોજ સુરતમાંથી, એટલે કે સુરત જિલ્લામાંથી તાપી જિલ્લાની રચના થઈ છે. એટલે કે પરીક્ષામાં પૂછાઈ શકે કે ભાઈ તાપી જિલ્લો શામાંથી છૂટો પડે? તો સુરત જિલ્લામાંથી, અને 2007, 2 ઓક્ટોબર 2007ના રોજ સુરત જિલ્લામાંથી છૂટો પડ્યો. હવે સરહદ ઉત્તરે નર્મદા જિલ્લો. તો મિત્રો, અહીં આજે મેં આ તાપી જિલ્લો છે, ઉત્તરે છે નર્મદા જિલ્લો, એટલે કે આ નર્મદા જિલ્લો છે. પૂર્વમાં મહારાષ્ટ્ર, તો પૂર્વમાં મહારાષ્ટ્ર જિલ્લો આવેલો છે, મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે. દક્ષિણમાં ડાંગ અને નવસારી, દક્ષિણમાં ડાંગ અને નવસારી જિલ્લા આવેલા છે અને તથા પશ્ચિમમાં સુરત જિલ્લો આવેલો છે અને અહીં આ બાજુ મહારાષ્ટ્ર રાષ્ટ્ર આવેલું છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ જોઈ લઈએ તો ક્ષેત્રફળ થાય છે 3435 ચોરસ કિલોમીટર તાપી જિલ્લાનું. તાલુકાઓ કેટલા આવેલા છે? તો તાલુકાઓ કુકરમુંડા, વાલોડ, નિઝર, સોનગઢ, વ્યારા અને ઉચ્છલ, એટલે કે 6 તાલુકાઓ તાપી જિલ્લામાં આવેલા છે. હવે તાલુકાઓ યાદ રાખવાની ટ્રીક, કુકરમાં વાલોડ ઉકળે નીજ સોનાનું વ્યાજ ઉછળે. કુકરમાં વાલોડ ઉકળે નીજ સોનાનું વ્યાજ ઉછળે. આ તાલુકાઓ યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક છે. સાક્ષરતા કેટલી છે? તો 69.23% તાપી જિલ્લાની સાક્ષરતા છે. આગળ જોઈએ વસ્તી, તો વસ્તી છે 8,06,489 તાપી જિલ્લાની વસ્તી. હવે વિશેષતા જોઈએ તો તાપી જિલ્લાને ગુજરાતનું પૂર્વ દિશાનું દ્વારનું બિરુદ આપવામાં આવેલું છે. શાનું ભાઈ? ગુજરાત તાપી જિલ્લાને ગુજરાતનું પૂર્વ દિશાનું દ્વારનું બિરુદ આપવામાં આવેલ છે. લિંગાનુપાતમાં ગુજરાતમાં ડાંગ પછી બીજા નંબરે છે તાપી જિલ્લો. તાપી જિલ્લામાં હરણફાળ નામના સ્થળેથી તાપી નદી પ્રવેશ કરે છે. કયા કયા સ્થળેથી? હરણફાળ નામના સ્થળેથી તાપી નદી તાપી જિલ્લામાં પ્રવેશ કરે છે. હવે જોવાલાયક સ્થળ જોઈએ તો જોવાલાયક સ્થળમાં પહેલાં છે વ્યારા. પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીનું જન્મસ્થાન જે વ્યારા છે, જે તાપી જિલ્લામાં આવેલ છે.
વ્યારા 1947 સુધી ગાયકવાડી શાસન હેઠળ હતું. વડોદરાનો ગાયકવાડનો જૂનો મહેલ આવેલો છે ત્યાં. હવે બીજું સ્થળ છે સોનગઢ. શિવાજી સુરત લૂંટવા ખાનદેશમાંથી સોનગઢ થઈને આવ્યા હતા. અહીં પિલાજીરાવ ગાયકવાડે બિલો પાસેથી સોનગઢનો કિલ્લો જીતી લઈ 1719માં ગાયકવાડ શાસનનું પ્રથમ પાટનગર બનાવ્યું હતું અને સોનગઢનો કિલ્લો બંધાવ્યો હતો. કિલ્લા પર દરગાહ અને મહાકાળી મંદિર છે. સોનગઢનો કિલ્લો તાપી જિલ્લામાં. આગળનું સ્થળ છે ઉકાઈ. સોનગઢ તાલુકામાં આવેલું છે. તાપી નદી પર અહીં બંધ બાંધવામાં આવ્યો છે, જેનાથી રચાયેલ સરોવરને વલ્લભ સાગર સરોવર કહેવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, તાપી નદી ઉકાઈ જે સોનગઢ તાલુકામાં આવેલું છે અને તાપી નદી પર બંધ બાંધવામાં આવે છે અને એ સરોવરને જેના કારણે સરોવર બને છે વલ્લભ સાગર સરોવર કહેવામાં આવે છે. અહીં જળ વિદ્યુત મથક આવેલું છે. ઉકાઈ ડેમ એ બહુહેતુક યોજના અને મત્સ્ય ઉદ્યોગ કેન્દ્ર છે. આગળ જોઈએ તો વાલોડ વાલ્મીકી નદી કિનારે આવેલું છે. સુરેશ જોશીનું જન્મસ્થળ છે. વાલોડનું પ્રાચીન નામ વડવલ્લી, જે સરદાર સહકારી મંડળીની પ્રવૃત્તિઓ માટે જાણીતું છે. અહીં લિજ્જત પાપડ બનાવવાનો ગૃહ ઉદ્યોગ મોટા પ્રમાણમાં વિકસ્યો છે. યાદ રાખજો મિત્રો, જે લિજ્જત પાપડ આવે છે, બહુ ફેમસ પાપડ છે લિજ્જત પાપડ, જે બનાવવાનો ગૃહ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? વાલોડ ખાતે. વેડછી વાલોડ તાલુકામાં આવેલું છે. તે જુગતરામ દવે અને ચુનીલાલ મહેતાની કર્મભૂમિ છે. અર્વાચીન ઋષિ સમાન જુગતરામ દવેનો વેડછી આશ્રમ છે. ગાંધીજીના અંતેવાસી જુગતરામે અહીં આદિવાસી અને પછાત લોકોના શિક્ષણ અને ઉત્થાનની પ્રવૃત્તિ કરી હતી. તેમણે અહીં શિક્ષકો અને કાર્યકરો તૈયાર કર્યા હતા. આશ્રમમાં પવનચક્કી, સૌર ઉર્જા અને ખેતીને લગતા અનેક પ્રયોગો થાય છે. ઉપરાંત જયપ્રકાશ નારાયણ પ્રેરિત નારાયણ મહાદેવ દેસાઈનું સંપૂર્ણ ક્રાંતિ મહાવિદ્યાલય આવેલું છે. આગળ જોઈએ મિત્રો મુખ્ય નદીઓમાં, તો મુખ્ય નદીઓમાં તાપી છે, પૂર્ણા છે અને વાલ્મીકી, આ ત્રણ મુખ્ય નદીઓ આવેલી છે. સિંચાઈ યોજનાઓ કઈ છે? તો ઉકાઈ બંધ આવેલો છે. ઉકાઈ ખાતે તાપી નદી ઉપર આ બંધ આવેલો છે. ખેતીમાં જોઈએ તો શેરડી, કઠોળ, કેળા, કેરી, જુવાર વગેરે પાક થાય છે. ઉદ્યોગમાં જોઈ લઈએ તો સોનગઢ ખાતે કાગળ, પૂંઠા કાગળનો માવો બનાવવાની સેન્ટ્રલ પલ્પ મિલ આવેલી છે. આ ઉપરાંત ખાંડની મિલો પણ આવેલી છે તથા ઇમારતી લાકડાનો ઉદ્યોગ વિકસ્યો છે.
રાષ્ટ્રીય રાજમાર્ગ જોઈએ તો રાષ્ટ્રીય રાજમાર્ગ નંબર 6, નવો નંબર છે 53 પસાર થાય છે. અગત્યના રેલવે સ્ટેશન વ્યારા અને સોનગઢ. નૃત્યમાં જોઈ લઈએ તો નૃત્ય છે હાલી નૃત્ય. તાપી અને સુરત જિલ્લાના દુબળા આદિવાસીઓ આ હાલી નૃત્ય કરે છે. તો મિત્રો, આ હતી તાપી જિલ્લાની માહિતી. બીજા જિલ્લાઓની માહિતી જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક પણ મળી જશે. અને આ મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને લાઇક, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને વિડીયોને શેર કરજો પોતાના મિત્રો જોડે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.